જનકની દીકરી, રામની પત્ની, દશરથના પુત્ર વધુ, જેનો હારો સ્વર્ગમાં જાય તો ઇન્દ્રાસન ખાલી કરીને ઇન્દ્ર બેહવા દે, સમ્રાટ જનકની પુત્રી, સાહેબ કોઈ દી સુખ ન જોયું. અને અત્યારની બહેનો આપણે એમ કહીએ છે કે મારી માથે આટલું દુઃખ, તમને દુઃખ છે શું? આ સીતાનું પ્રસંગ તો વાંચો, તમને તમારું દુઃખ કાંઈ નહીં લાગે. ક્યારેક રામાયણ ખોલજો, સીતાનું દુઃખ તો જુઓ, કોઈ વાંક ગુનો નહીં, રામે એનો ત્યાગ કર્યો. ઓલો રાવણ ઉઠાવી ગયો, અશોક વાટિકામાં રહ્યો, રાક્ષસીઓ ત્રાસ આપે, એ જ્યાં જ્યાં માન માન 14 વર્ષના એના પ્રસંગો દુઃખના પૂરા કર્યા, ત્યાં તો ફરીને દુઃખ આવ્યા, ત્યાં પાછા દુઃખ આવ્યા. અને રામે કહી દીધું કે લક્ષ્મણ, તારી માં જાનકીને જા જંગલમાં છોડી આવ. અને રથ તૈયાર થઈ ગયો. સાહેબ, બેગ નહોતી ભરવાનો ટાઈમ મળ્યો, બે જોડી કપડાં પોટલામાં નાખી અને મારી માં જાનકી બગલમાં પોટલું નાખીને રથ ઉપર બેસી, પગમાં ચપ્પલ નહીં, બે જોડી કપડાં બગલમાં લઈને રથમાં બેઠી. લક્ષ્મણજી રડે છે, હું મારી માં જાનકીને જંગલમાં મૂકવા જાઉં એ પેલા મારું મૃત્યુ થઈ જાવ, મારું મૃત્યુ થઈ જાવ. જંગલમાં રથ હાયલો જાય છે, માં જાનકીના વાળ ફફડે છે, ઝરૂખામાં રામ ઢીલા પડીને ઊભા છે, રથ જંગલમાં હાયલો જાય છે. ધ્રુસકે ધ્રુસકે લક્ષ્મણ એટલા માટે રડે છે, આ અઘોર જંગલ આવ્યું, રાત્રિ પડવાનો ટાઈમ, હમણાં માં જગદંબા સીતાજી ઉતરી જાય, હું ખાલી રથ લઈને પાછો કેમ જાઉં? આ યુવાન સ્ત્રી એને જંગલમાં મૂકીને કેમ ઘરે જાઉં? સાહેબ, આ કથા થઈ શકે એવી નથી, કલેજા ફાટી જાય એવી કથા છે. અને ત્યારે કવિઓ ભજન ગાય છે, લક્ષ્મણ ઘડીક તો ઉભા રહ્યો મારા વીર.
લખમણ ઘડીક તો ઉભા રહ્યો મારા વીર, ઘોડલાની વાગુ તમે જાલો રે. લખમણ ઘડીક તો ઉભા રહ્યો મારા વીર, ઘોડલાની વાગુ તમે જાલો રે. એ કરવી મારે રાઘવ દલડાની વાત, એ તો ભાવો રથડો ઠાલો રે.
કરવી મારે દુખડાની વાત.
એથો ભાવો રથડો ઠાલો રે.
વનમાં જાય છે, સીતાજીને કોઈ દુઃખ નથી કે મારા ઘરવાળાએ મને કાઢી મૂકી, મારો કોઈ વાક નહીં, ગુનો નહીં. સાહેબ, જ્યારે ઘરવાળાનો વાક આવે ને, અને આપણો વાક ન હોય, આપણા ઘરવાળાનો વાક હોય, છતાંય ઘરવાળાનું દુઃખ ન લગાડતા. સીતાનો કોઈ વાંક નહીં, ગુનો નહીં, અને સીતાજીને કાઢી મૂક્યા તો સીતાજીને નફરત ન થઈ, રીસાણા નહીં. શું કીધું ખબર છે? લક્ષ્મણને કહે કે મને મારું દુઃખ નથી, પણ હવારમાં કઢેલું દૂધ રામને કોણ આપશે? રામને થાળી તૈયાર કરીને કોણ જમાડશે? રામ ઢીલા પડશે તો બાજુમાં એને આશ્વાસન કોણ આપશે? સાહેબ, પતિ અને પત્નીનો આવો પ્રેમ હોવો જોઈએ. તમે કોઈ દિવસ વિચાર્યું છે? જોજો, દીકરાને વહુ ગમે એટલા હાચવે, પણ પતિ અને પત્ની છે ને, એ જ્યારે મોટી ઉંમરના થઈ જાય, દીકરો પરણીને ઘરે આવે, દીકરાની વહુ આવે, દીકરાની વહુ અને દીકરો બે હાથમાં માવતરને રાખે, પણ આ જોડીમાંથી ક્યારેય કોઈ ખંડિત થયું ને, પત્ની મરી ગઈ તો 2-4 વર્ષમાં એનો પતિ ગુજરી જાય, અને જેનો પતિ ગુજરી ગયો તો થોડાક વર્ષમાં ઘરવાળી વહી જશે. કારણ કે જેની હેડી હલ ગઈ એના બુરા હાલ, પછી વાહેથી જાજુ રહેતા નથી, ગમે એટલું તમે રાખો. આ પ્રેમ છે. સીતાજી એમ કીધું કે હવારમાં કઢેલું દૂધ રામને કોણ આપશે? રામને જમાડશે કોણ? રામના પગ કોણ દબાવશે? લખન, મારો રામ ઢીલો પડેલો, એને આશ્વાસન કોણ આપશે? રામ એકાંતમાં જઈને જ્યારે રડશે તો એના આંસુને લૂછશે કોણ? મારું જતન તો મારો અયોધ્યામાં બેઠો બેઠો રામ કરશે, પણ રામનું જતન કોણ કરશે? લક્ષ્મણ, રામનું ધ્યાન કોણ કરશે? રામની સેવા કોણ કરશે? આ પત્નીનો પ્રેમ છે સાહેબ.
અજી લખમણ ઘાયલ રે, એ રુદિયાનો મારો રામ, રામની અરે તમે રે જો રે. એને સીતા રે વિનાના એજી લખમણ ઘાયલ રે રુદિયાનો મારો રામ, રામની હારે તમે રે જો રે.
શબ્દોની તાકાત ખલાસ થઈ ગઈ. સીતાજી બોલ્યા કે મારો રામ છે એ ઘાયલ હૃદયનો છે, એનું હૃદય ભોળું બહુ છે. સાહેબ, પત્નીને પ્રેમ બહુ હોય પતિ ઉપર, અને પતિને પત્ની ઉપર પ્રેમ બહુ હોય. પતિ અને પત્નીના ખોડિયા ભલે અલગ હોય, એનો દેહ એક છે. આ પ્રેમ છે. ઘાયલ રે હૃદયનો મારો રામ, આવું જાનકીએ કીધું. લક્ષ્મણ, એ રામ મારા રખોપા કરશે, પણ રામના રખોપા કોણ કરશે? મને રામે કાઢી મૂકી એનું જરાય દુઃખ નથી. મારે વાત એ કરવી છે કે જંગલ ઘોર આવે છે અને પછી રથ ઊભો રહે છે. રથમાંથી લક્ષ્મણ નીચે ઉતરી ગયા, લગામ છે ને ઘોડાઓ માથા નાખી દીધી, પૈડું પકડીને લક્ષ્મણ ભાંગીને નીચે બેસી ગયા. આંખમાંથી અશ્રુની ધાર પડે છે. જાનકી પોતાનું પોટલું લઈ અને હાલી નીકળ્યા. વાળ ઉડે છે, ભગવા કલરની સાડી છે અને પોટલું પોતાનું લઈને ઉઘાડા પગે સીતાજી જાય છે. એટલે લક્ષ્મણે કીધું કે મારી જિંદગીમાં કોઈ દી મેં મોટા ભાઈનું અપમાન નથી કર્યું. એને કીધું કે રાત તો રાત, એને કીધું દિવસ તો દિવસ, આજ પહેલી વખત અપરાધ કરું છું કે મારે અયોધ્યા નથી જવું. આમેય ભાભીમાં, મોટા ભાઈની પત્ની ભાભીમાં એ આપણી માં જ કહેવાય. એ ભાભીની પાછળ માં શબ્દ લાગે છે. હું એનો દીકરો જ છું ને, હું જિંદગીમાં આ રીતે હું એને એ જંગલમાં એકલી મૂકી ન જઈ શકું. હું તો હવે માની સેવા કરીને જીવન પૂરું કરીશ, મારે અયોધ્યા નથી જવું. લક્ષ્મણે રથને કહી દીધું ઘોડાઓને કે તમે અયોધ્યા જજો, રામને સંદેશો આપજો કે માની સેવા કરવા માટે લક્ષ્મણ એ રોકાઈ ગયો છે. ઘોડા ભાંભરવા માંડ્યા સાહેબ, ઘોડાઓ માંડ્યા રડવા. રથ પાછો વળે છે, સીતાજી આગળ આગળ જાય છે, પાછળ પાંદડાનો અવાજ આવ્યો. લક્ષ્મણ હાલે છે તો જંગલના સુકેલા પાંદડા ઉપર પગ મૂકે તો અવાજ આવે, પાંદડા તૂટેનો અવાજ આવે. સીતાજીએ પાછો વાળીને જોયું તો લક્ષ્મણને પાછળ આવતા જોયા. ત્યારે સીતાજી સમજી ગયા કે મારો દીકરો થઈને મારી સેવા કરવા માગે છે અને જંગલમાં રહેવા માગે છે. ત્યારે જંગલની સૂકી લાકડાની ડાળખી હતી એ નીચે પડી હતી, એ હાથમાં સીતાએ લીધી અને એક લીટો દોર્યો. લક્ષ્મણ, હા, હું સમજી ગઈ બેટા કે તું મને માં માની અને તું મારી જંગલમાં રહીને સેવા કરવા માગે છે, તું અયોધ્યા જવા માગતો નથી. હા માં, પણ તને બેટા ખબર નથી, હું નિર્દોષ છું, મેં કોઈ પાપ નથી કર્યું, ખાલી રાવણ મને બળજબરીથી ઉઠાવી ગયો. અને ત્યારે ત્યારે લક્ષ્મણ રેખા દોરી હતી, તને યાદ છે? લક્ષ્મણે કહ્યું, હા માં, મને યાદ છે. તે મને ના પાડી હતી ભાભીમાં લક્ષ્મણ રેખાને ઓળંગતા નહીં, પણ મેં તારી આજ્ઞાનું ઉલ્લંઘન કરીને, અવજ્ઞા કરીને એ લક્ષ્મણ રેખા ઓળંગી તો રાવણ મને ઉઠાવી ગયો, નાખી રામાયણ લખાણી. ત્યારે તે લક્ષ્મણ રેખા દોરી હતી, ત્યારે તારો વારો હતો, આજે મારો વારો છે, આજે હું સીતા રેખા દોરું છું. સૂકી લાકડાની ડાળી લઈને જે જંગલમાં લીટી કરી સીતાએ કે આ લીટીને જો તું ઓળંગી જા તો તને તારી માં જાનકીના સોગંદ છે. લીટી કરી જમીનમાં, લક્ષ્મણ ધડ ન્યા પડી ગયા, હાથ જોડીને ધ્રુસકે ધ્રુસકે રડી અને માને પ્રણામ કરીને પાછા વળે રથ ઉપર બેસી ગયા અને જાનકી હાલ્યા જાય છે. આ પરિવારનો પ્રેમ છે, આ પરિવાર છે. વાલ્મીકી ઋષિના આશ્રમમાં જાય છે, ન્યાય રામની મૂર્તિ બનાવી, નફરત નથી, પ્રેમ છે. રામની મૂર્તિ બનાવી અને ત્યાં સાધના કરે છે. પછીની કથા છે, લવકુશનો જન્મ થાય છે, એની મોટા થાય છે, ને અશ્વમેઘ યજ્ઞ થાય છે, ને બધા એને લવકુશ પરાજિત થાય. રામાયણ શીખે છે વાલ્મીકી પાસે, દશરથ રાજાના ભવનમાં જાય છે, રામનું ગાન કરે છે. ત્યારે વાલ્મીકી જેવાને કહેવું પડ્યું કે મારી જિંદગી આખીની સાધનાનું હું ફળ રસ વચ્ચે મૂકું છું કે આ તમારા પુત્રો છે, એનો સ્વીકાર કરો. ધરતીમાં સીતાજી સમાઈ જાય છે. આ પરિવારનો પ્રેમ છે. મારે એ કહેવાનું છે કે જીવનમાં આટલા બધા દુઃખ પડ્યા તોય કોઈ દિવસ સીતાજીએ કાગળ નહોતો લખ્યો ઘરે કે તમારી દીકરી, તમારી લાડલી અહીંયા દુખી છે, એમ છાનો મોનો ગુપ્ત રીતે કોઈ દી માવતરને કાગળ ન લખ્યો. એકવાર લખ્યો તો, પણ એ કાગળ અત્યારે હું નહીં કહું, કારણ કે એ કાગળ છાતી ફાડી નાખે એવો છે. એ જ્યારે સમય આવશે ત્યારે હું કહીશ કે સીતાજીએ માવતરે હું કાગળ લખ્યો તો. એ પ્રસંગ અતિ કરુણ છે. એ તો જ્યારે ખીચો ખીચ મેદની ભરાણી હશે અને રામાયણનો પ્રસંગ હશે ત્યારે હું કહીશ. મારે અત્યારે બીજી વાત કરવી છે. એક જ વખત સીતાજી કાગળ લખે છે. મારે વાત એ કરવી છે કે આટલા દુઃખ હોવા છતાંય સીતાજી કોઈ દિવસ પોતાના પરિવારને વગોવ્યો નહીં. માવતરે કાગળ લખીને એમ ન કીધું કે હું અહીં દુઃખી છું, તમારી લાડલી દુઃખી છે, ક્યારેય નહીં. આ પરિવાર છે, આ આપણી કથા છે.